આખા ખેતરનો પોક બનાવી નાખો.
હા હા, આ બધા મિત્રોને બોલાવવાના હે.
તો તમે ના કીધું કે પ્રસાદી દેવી પડે થોડી થોડી.
આ કદાચ તારા આખું ફેમિલી, યુટ્યુબ ફેમિલી આવે ને તોય આ ના ખૂટે આ પોક.
હા,
મૂછું જો જાડી થઈ ગઈ હવે.
કેવી મૂછું?
પેલા કેવી કોણી હતી માખણ જેવી. મારી મૂછું, મારે હવે ઉંમર થઈ ને.
કેને મૂછું? ટકા વાળ નથી ટકા, મને મૂસું મૂસું કરે
વાર તો હાર્યા,
છે.
વાર તો મસ્તી ના હે.
હા,
ઘઉંની મૂછુંની વાત કરું, આ ઘઉંની જો.
એને મૂસું કહેવાય,
હા, ડુંડી,
ઘઉંની ડુંડી કહેવાય.
આ ડુંડી કહેવાય. મારા જેવડા થઈ ગયા ઘઉં, કમારે પૂગી ગયા.
કમરે કમરે પહોંચી ગયા.
હમ આમાં ગારો છે જો અંદર, નકર હજી ચક્કર મારે.
પાણ પાય છે ઘઉંને, પુષ્કળ પાણી જોઈ કા.
ઘઉં પાણી હોય તો સારા થાય એમ. સારું પાણી હોય ને, મીઠું પાણી હોય અને પાણી સારું હોય તો સારા થાય ઘઉં.
હમ
ઘઉંને પાણી પુષ્કળ જોઈએ જ. ઘઉંને દસ બાર પાણ, તેર તેર પાણ પાવતોય હાલે, પાણી જોઈએ.
એમાં કઈ ઘટે જ નહીં કા.
હો, હવે જો આમ પાક માથે દેખાય, આમ છેટેથી આમ જુઓ ને તો આમ થોડાક પીળા મીંડા પડવા દેખાય.
હમ કેવા સરસ લાગે છે.
આ ડુંડિયું જો અઠવાડિયા પહેલાં હજી આ લીલી દેખાતી, હવે હવે આ પીળાશ પીળાશ માથે દેખાવા માંડી જો આ બધું.
હમ એટલે પાકી ગયા.
હમ
પોક પાકી ગયો કે ઘઉં પાકી ગયા?
હવે પોક કરવો હોય તો થાય.
થાય.
હા,
તો હાલો આપણે હવે આનો પોક બનાવીએ.
હવે આનો પોક કરવો હોય ને તો પોક થઈ હગે.
લાવ હું પોક બનાવી.
ક્યાં જાય પોક?
પોક બનાવવા
ક્યાં ક્યાંય હમણાં કંઈ કહેવાય જાય મારાથી ઘઉંમાં બને.
તમે કીધું તું
ઉપર ઉપરથી ડુંડિયું પહેલાં વાઢી લે, પછી માં ઓલું બળતણ વીણમાં જવા પડે, પહેલાં બળતણ ગોતી આવો.
એમ નહીં, આ પોકને વાઢવાની ક્યાં જરૂર છે?
હા,
આમ કરો તો તૂટી જાય.
ભલે તૂટી જાય ઐડમાં.
વાઢવાનું નામ જ ખોટું રાખ્યું છે, વાઢવું કીધું, વાઢવું
ત્યાં એક ડુંડીની નુકસાની કરી,
નહીં. સાચી સાચી જ છે. જો
હવે પડી ગઈ. મૂકી દે, મૂકી દે તો જોઈ લે, અટતી નહીં હવે અહીંયા.
સ્ટેચ્યુ થઈ ગઈ.
ના હોય એવા જ કરતી હોય. હાલા જ હાંજે આવશું પાછા પોક બનાવવા.
ના હોય પોક બનાવ પાકું.
પાકું આપણને નથી બનાવવા, આપણને આવડતો નથી ને, આપણે કાચું રહી જાય, માંડવી શકતા નથી આવડતી.
ખોટા ખોટા જ કયો છો, સાચું નથી.
કાંઈ ખોટા ખોટા નહીં. આજ વલ્લભ બાપા આવશે બપોર પછી ને એને કહેવું.
આખા ખેતરનો પોક બનાવી નાખો.
હા હા, આ બધા મિત્રોને બોલાવવાના હે.
તો તમે ના કીધું કે પ્રસાદી દેવી પડે થોડી થોડી.
આ કદાચ તારા આખું ફેમિલી, યુટ્યુબ ફેમિલી આવે ને તોય આ ના ખૂટે આ પોક.
હા, આટલો દસ વીઘાનો પોક કેવું સરસ થાય એમ.
હા, દસ વીઘાનો પોક.
દસ વીઘાનો વાડીનો પોક ઘઉંનો બનાવ્યો.
હું હવે હાવ
અમે દસે દસ વીઘા વાડીનો પોક બનાવી નાખ્યો ઘઉંનો.
એમ કોકને કેવા થાય કા ઘઉંનો પોક, એટલે એમ કોકને કેવા થાય
વાડીનો નહીં, ઘઉંના ઘઉંનો પોક બનાવ્યો. કેવા થાય કાંઈ નહીં, રિયલી બધા આવે એટલા મિત્ર તો તમારે હું ઘઉં જોઈ નહીં આપણે પોક બનાવવા.
પણ ખબર તો પડે ને આમાં કે બાર ઠેલી ખાતર જોયું અને આ આઠમું નવમું પાણ હાલે.
શું બાટેલી એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જ આંગળી છે ને આમાં પાંચ દસ થાય
હા, તારે આંગળી ગણવાની, ખાતરની નથી ગણવાની, અહીંયા ઠેલી ગણવાની.
તો ઠેલી ગણવાની. તો એમ કયો ને કે આમાં ઠેલી ગણવાની, આવું જ કીધા રાખતા હોય. પેલા એમ કહેવાય કે ખાતરની ઠેલી, હું તો આંગળી ગણવા માંડી.
તારો મિત્ર તારો મિત્ર જો આ રાહ જોવે.
હાય જોજો બસ રાહ જોવે કઈ નહીં. હાય હેલો, દેખાય તમને મિત્ર?
હાય કે કેમ છે?
હાય, કેમ છે તમને? એ બોલતો નથી ના, રિસાઈ ગયો, રિસાઈ ગયો.
નહીં તો એને બોલાય. એ રિયા જઈને રોજ ત્યાં આણી કાઢવા જા બિચારાની.
અણી કાઢવા જાય એટલે મને બંદૂકે દીધો.
બંદૂકે નથી દીધો, પણ તું અહીંયા હરખું તો કરવા જા ને.
એ તો એને આમ કપડાં વ્યવસ્થિત અને બધું મોઢું ઢાકેલું હોય ને, ચુંદડી આમ ચુંદડી ઓઢાડી દીધી જો, એટલે છે ને હરખું કરવા જતી.
એ આજુબાજુમાં ઘઉંય પટાવી દીધા.
ક્યાં ઘઉં પતા
એ અહીંયા જો ને એટલામાં ગુંડું પડી ગયું.
પણ એ તો અહીંથી કે એમને થોડું જવાય, આમાં લાઈનમાં હાલીએ થોડોક તકલીફ પડે નહીં, પારે ને પારે જ હાલું.
તો પારે ને પારે હાયલું જવાય ને. હા તો પછી
તમને લાગે એવું કે હું અંદર આમ કૂદકા મારી મારીને હાલતી હઈશું, આમ જમ્પ કરી કરીને?
કૂદકા તો ના માર, પણ જોઈને હલાય જરાક.
આ ઘઉંની રોટલી કેવી થશે?
આ ઘઉંની રોટલી રોટલી ના થાય આ ઘઉંમાં,
આ કે છે લોકવન છે આપણે ટુકડા, તો ટુકડા ઘઉંની રોટલી થાય મસ્ત.
નહીં ટુકડા. આમાં રોટલી નહીં થાય, ભાખરી.
તો ભાખરી આપણે તો પોક બનાવી નાખવો છે ને.
આ તો પોક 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 જ આખા વરસનો, એટલે ડબ્બા ભરી લેવાના.
પછી આમ જો, હા પોક ને છે આપણે ઓરાની કેમ સુકવણી કરીને ભરીએ ડબ્બો, પોકનો ડબ્બો ભરી લેવાનો, ભરી લેવાનો ને
એમ પોકનો ડબ્બા ભરી લેવાના. બરાબર. એ આપણી લાઈન નહીં કેમ હા પાડવી?
કોકે ભર્યા છે. જેને પોક નો સ્ટોરેજ કર્યો હોય મિત્ર કોમેન્ટ કરે નીચે, બરાબર? હું સાચી છું કે સાહેબ સાચા છે?
કોઈએ ના કર્યો હોય દસ વીઘાના પોક પોક ક્યાંય ના બનાવ્યો હોય કોઈએ.
ખાસ દસ વીઘાનું મેં કીધું પોક બનાવવાનો, ખાલી સ્ટોરેજ કરવાનું કીધું.
હમણાં કહેતી હતી દસ વીઘાનો પોક બનાવવો.
એ તો મેં બધા મિત્ર આવે યુટ્યુબ ફેમિલી આખે આખી બધા, તો પછી બધાને આપણે નાસ્તો ના કરાવવો પડે.
અચ્છા, તો એના માટે એ તો કરાવ નાસ્તો પોકનો,
તો પોકનો એ નવીન નાસ્તો કહેવાય ને.
ગાંઠિયા ભજીયા ખવડાવાય.
ગાંઠિયા ને ભજીયા તો બધાય ખવડાવે, પોકનો નાસ્તો કોઈ કરાવે પૂછજો જી.
એ વાત સાચી.
પોકનો નાસ્તો કરાવે ને એ પૂછજો. બધા મિત્ર જે સાંભળે એ નીચે કોમેન્ટ કરજો, કોઈ પોકનો નાસ્તો કરાવ્યો કે નહીં, બરાબર ને? ચાલો મિત્ર, અહીંયા આપણે આ વિડીયો એન્ડ પૂરો કરીએ છીએ. તમારો અમારે ઘઉંનો પોકનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરીને જાજો. ત્યાં સુધી બધાને બાય બાય.